નમસ્કાર મિત્રો, મારા એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. આપને સ્વરાજ 841 ડબલ શાફ્ટિંગ રોટાવેટરમાં આપને ચાલુ કરવાનું છે. ત્રીજા લોમાં ચાલે છે 1400 આરપીએમ ઉપર. આ માયલા ઢેફા છે. જોઈએ આપને એનું કેવું રિઝલ્ટ છે તો કાંઈ. આ માયલો ભૂકો થતો જાય છે. વિડીયોમાં આપને નવા છો તો આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનનું બટન દબાવો, જેથી વિડીયો મેલન હોય તો આપને પહેલાં વિડીયો મળે. ને સ્વરાજ 841માં આપને ડબલ શાફ્ટિંગ રોટાવેટર ચાલુ છે. એમાં ડીઝલ એવરેજની વાત કરીએ તો 4 લીટરને આડેગાડે પીએ એવી અંદાજ છે. આપણે એનો વિડીયો પણ મેલશી ટૂંક સમયમાં જ, કેટલું ડીઝલ પીએ છે શું કાંઈ. ને કલાકે વાત કરીએ તો 4 વીઘાથી 5 વીઘાનું કાઢે છે આ ડબલ શાફ્ટિંગ ત્રીજા લોમાં. ને બીજા લોમાં જો હાલતું હોય તો કલાકે 2.5થી 3.5 વીઘા લગન નીકળી જાય છે. આપની ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો. આપની ચેનલ ઉપર અવારનવાર ટ્રેક્ટરના નવીન નવીન વિડીયો આવતા રહેશે.
અટાણે વિડીયો ઉતારવાનું ચાલુ છે એટલે થોડુંક વ્હીલ દોઢાવી નાખું, કારણ કે નકર ફોનને બે પકડી ન શકાય એટલા માટે. વિડીયોની નીચે આપને જે નંબર આપેલા છે એ ડબલ શાફ્ટિંગ રોટાવેટર યોગેન્દ્રસિંહ ઉત્તર પ્રદેશથી લીધું તેના નંબર છે. વધુ માહિતી માટે મારા નંબર ઉપર આપેલા છે. આમાં બુલ્સ એગ્રો બુલ્સ સોડા નામની કંપનીનું રોટાવેટર છે ડબલ શાફ્ટિંગ આ. એના નીચે નંબર આપેલા છે આપને વિડીયોની અંદર, ને ઉપર મારા નંબર છે, RAJESH KHANDHAR મારું નામ છે, મારા નંબર પણ છે. તેમાં પણ માહિતી માટે કે કોઈ રોટાવેટર જોવું હોય તો મારા નંબર છે. મારે જામનગર જિલ્લા લાલપુર તાલુકાના નાની રાપદર ગામ છે મારું. વિડીયોને છેક સુધી જોજો અને બન્યા રહેજો. આ માયલું કામ થતું જાય છે કમ્પ્લીટ. ઢેફા એકદમ કડક ને સારા છે. આપને આગળ મળશે હવે નેક્સ્ટ વિડીયોની અંદર. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાઈડમાં જે બેલ આઇકનનું બટન છે એને દબાવી દો, એટલે આપનો વિડીયો ડાયરેક્ટ પહેલાં આપને મળે. નમસ્કાર, જય કિસાન, જય જય કિસાન, જય જવાન.